ગોધરા શહેરની જૂની અને જાણીતી શેઠ પી.ટી. આર્ટસ એન્ડ સાયન્સ કોલેજમાં આજે વિદ્યાર્થીઓએ આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું હતું. કોલેજમાં બહેનો માટેના શૌચાલય સહિતની પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈ લાંબા સમયથી ચાલી રહેલી રજૂઆતો છતાં કોઈ પગલાં લેવામાં ન આવતા આજે વિદ્યાર્થીઓએ રામધૂન બોલાવી ધારણા શરૂ કર્યા. આ મુદ્દે અનેકવાર લેખિત અને તેમજ મૌખિક રજૂઆત આચાર્ય અને કોલેજ સંચાલકોને કરવામાં આવી હતી, છતાં જરૂરી સૂચનાઓ ઉલ્લંઘન કરવામાં આવી ન હોવાને કારણે વિદ્યાર્થીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. આજરોજ વિદ્યાર્થીઓ આચાર્યની ઓફિસ સુધી પહોંચી ગયા હતા અને ત્યાં રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો હતો. સાથે જ કોલેજના ટ્રસ્ટીને મળવાની માંગ પણ વિદ્યાર્થીઓએ કરી હતી. જો કે ટ્રસ્ટી હાજર ન થતાં વિદ્યાર્થીઓએ રામધૂન દ્વારા પોતાના ગુસ્સાનો પ્રદર્શિત કર્યો હતો. વિદ્યાર્થીઓના હેતુ એ છે કે કોલેજમાં મૂળભૂત સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ કરવામાં આવે અને ખાસ કરીને બહેનો માટે શૌચાલય સહિતની સમસ્યાનો ઉકેલ લાવવા માટે આંદોલનને લઈને કોલેજ સંચાલકોની પ્રતિક્રિયા હજુ સુધી સામે આવી નથી.